સુરતમાં એક પછી એક હત્યાના બનાવ બની રહ્યા છે અને તે ધીમે ધીમે ગુજરાતની ક્રાઇમ કેપિટલ બનવા તરફ આગળ વધી રહ્યું છે. સુરતમાં કદાચ ભાગ્યે જ કોઈ એવો દિવસ હશે જ્યારે ખૂનરેજીની ઘટના બની ન હોય. શહેરના અમરોલીના છાપરાભાટા વિસ્તારમાં ઘટના બની છે. આશ્ચર્યની વાત તો એ હતી કે પત્ની હજી 3 દિવસ પહેલા જ રાજસ્થાનથી આવી હતી. પતિએ હત્યા કર્યા પછી પોલીસને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કર્યો હતો. પતિએ પોલીસને જણાવ્યું હતું કે પત્ની બાથરૂમમાં પડી જવાના પગલે તેનું મોત થયું હોવાનું જણાવ્યું હતું. પત્નીના કુટુંબીજનોના આક્ષેપ પછી સર્જાયેલા દબાણના પગલે પતિએ હત્યાની કબૂલાત કરી હતી. પોલીસે આરોપી ઘનશ્યામની ધરપકડ કરીને વધુ તપાસ શરૂ કરી છે.
તારીખ 3/3/2024ના રોજ કિરણ હોસ્પિટલમાંથી અમરોલી પોલીસ સ્ટેશનમાં એક વર્દી લખાવવામાં આવી હતી કે માયાબેન કરી અને એક જે મહિલા જે છે તે એમના પોતાના ઘરમાં બાથરૂમમાં પડી જતાં એમને ઈજા થતાં એ મરણ ગયેલ છે અને એમના પતિ જે ઘનશ્યામભાઈ જે છે એ એમની ડેડ બોડી અત્રે લાવેલ છે. જેથી અમરોલી પોલીસ સ્ટેશનના માણસો તાત્કાલિક ત્યાં કિરણ હોસ્પિટલ ત્યાં પહોંચી ગયેલા અને ત્યાંથી એ પછી જે મરણ જનાર જે છે એની લાશ ઉપર જે ઇન્ક્વેસ્ટ ભરતા હતા એ વખતે એની ઉપર ઈજાના નિશાનો જણાઈ આવેલા એમ. એ ખાસ કરી અને જો બાથરૂમમાં પડવાથી જો ઈજા થાય તો આવી ઈજા ના થાય એમ. એટલે શરૂઆતથી પોલીસને આ બાબતે શક વેમ તો હતો જ એમ. દરમિયાનમાં ગઈકાલે સવારમાં આ કામે જે મરણ જનાર જે છે એના ફાધર મોતીલાલ છે એ ગઈકાલે ત્યાં પીએમ રૂમ ઉપર આવેલા અને એમને પણ એમની દીકરીને જોઈ અને એમને પણ પોલીસને શક વેમ બતાવેલો અને એમનું પણ કહેવું હતું કે આજે મારી દીકરી માયા જે છે એ સાહેબ 1 તારીખે જ આ મારા જે જમાઈ જે છે એ સુરત લઈ ગયા છે અને એ બંને વચ્ચે ડિસ્પ્યુટ હતા એમ. આજે ઘનશ્યામ જે છે એને બીજી છોકરીઓ સાથે સંબંધ હતો એમ, એવું એમનું કહેવું છે હાલ પૂરતું તો એમ. અને એના કારણે આજે ઘનશ્યામે એની પત્ની માયાને મારી નાખી છે એવું પીએમ દરમિયાન પણ જણાઈ આવ્યું છે ખરેખર. અને ઘનશ્યામની પૂછપરછ કરી તો ઘનશ્યામે પણ એ ગુનો કબૂલ્યો છે કે મેં સવારમાં જે મારા પત્ની જે છે એનું જે ગળું જે છે એ હાથથી દબાવી અને એનું જે માથું જે છે એ દિવાલ સાથે અથડાવેલું હતું એમ. અને એ પછી એની દુકાને જતો રહેલો એમ. એટલે પછી એને સ્ટોરી એવી બનાવી હતી એમ કે હું જ્યારે દુકાને ગયો અને મારો જે દીકરો જે છે લવીશ એને મારે દવાખાને લઈ જવો હતો, એટલે હું ઘેર આવ્યો અને ઘેર આવીને મેં જોયું તો મારા પત્ની બાથરૂમમાં પડી ગયેલા હતા અને માથામાં લોહી આવેલું હતું. એટલે મેં આજુબાજુમાં લોકોને જાણ કરી એટલે લોકો બધા આવી ગયા અને દવાખાને લઈ ગયા એમ. હાલમાં આ કામે જે ઘનશ્યામજી જે છે એને ડિટેન કરવામાં આવેલો છે અને એની સઘન પૂછપરછ ચાલુ રહી છે.